એ ચકલી, એ ચકલી.
એ તો વાત બરોબર. એટલે ઉઠાતું નહીં એ વસ્તુ બરોબર.
સમર રમત જુઓ ગાઈસ. અને આ જુઓ ટેણી અહીંયા.
હા, એટલે 11 વાગ્યા પછી કરે.
ગાઈસ, આવી ગયા હતા આપણા ઘેર. બહાર મળ્યો તો એક રિયલ્ટર, તેના આપણા ઘરની પ્રાઇસ પૂછી, આખા ત્રણ માળી, એટલે કે 2.2 મિલિયન જેવી પ્રાઇસ છે. એટલે મેં કીધું બહુ મચ છે પ્રાઇસ, આપણે આપણું અફોર્ડ ના કરી શકીએ 2.2 મિલિયન. કીધું 3-4 મિલિયનની, 3-4 લાખ ડોલરનું હોત એક અપાર્ટમેન્ટ તો આપણે લઈ લો. જો બારીની ગાડી પડી છે અને આ રહ્યું એનું કાર્ડ, આ રહ્યો મળ્યો આપણને. એટલે એ રહ્યો જ કહેતો હતો કે આ રહ્યું ના લેવાય. એ ગટ્ટુ, જો મમ્મી આ બાજુ કરે.
જે તો ખરો દૂધ મેં.
દૂધ મૂક. પેલી બાજુ આપણે બપોરનું હતાનું જમવાનું હ. આજ મેગી વાપરી હતી, થોડી શરદી હારી થઈ જઈ એટલે ભૂમિ બનાવવા મેગી આપણા માટે. થઈ જાય ભૂમિ? લાવ હડો તા.
મારે થોડી ખાવી જ છે.
આઈ અમારી ગટ્ટુ ડોન. બોલો પપ્પા, કેવું ચાલે?
આ જુઓ આ જુઓ ને.
હા. આ બાજુ બીજા લાવી હાલત.
તો ગાઈસ, નીરવે તમને કીધું હશે કે આપણે બહાર જઈએ, તો જો આપણી સવારી ઉપડી ગઈ છે. પાછળ બીજલ, મમ્મી અને જીલુ ડોન. અમારે એક ડોનને ઘેર મૂકવા પડ્યા because એક જ ગાડી છે એટલી.
પપ્પા.
બે જણના ઘરે મૂકવા પડ્યા. જો સ્માર્ટ.
બે દાડથી તું આમને આમ રખડું મોથી ઓરાવતી નહીં જો ને.
ચાલે બધું. મી હું 2 અઠવાડિયા પછી આજે ધોયું મેં.
મેં દાદાનું હતું ને પેલું હુવારું
સમરમાં આ બધા સ્કૂટરો લઈ લઈને ફરશી હવે.
જો પેલો બાઈક વાળો આવા આવા સ્કૂટરો લઈને
સાયકલો બાઈકો ને.
કેટલું પહેર્યું, ગરમી જેવી લાગે બાપા.
ફરી. ના લાગલ એમને.
હો, એ તો કમ્પલસરી પહેરવું જ પડે એટલું.
પહેરવું જ પડે બાઈક ઉપર તો બીજલ.
એ નહીં, આ જેકેટ ના હાથના મોજા મોજા ને. જો,
યો યો હની સિંહ કે.
ગરમી બહુ લાગે યાર
પેલી ઊંઘ
ગાઈસ, ત્યાં જ પેલી બાદ પબ્લિક જુઓ કેટલી બધી છે.
તારે.
ત્યાં પાછળ ફિશિંગ થાય. કાલ આપણે ગયા હતા પણ આપણે બહુ વ્લોગ લીધો નતો. હવે નેક્સ્ટ ટાઈમ જઈશું ને એટલે લઈશું. જો અહીંયા આમાં આયરો જે પોઈન્ટ ખરો ને આયરો, ત્યાં બધા ફિશિંગ કરે છે.
બપોર પછી તમારે જવાનું એ વખત આવીએ રે.
જો આયરા જો બધા બેઠા છે અહીંયા ફિશિંગ કરવા.
બપોર પછી તો નહીં ટાઈમ મળતો સ્ટોર.
આ ફિશિંગ ચાલો ગાઈસ અહીંયા.
2 વાગ્યા પછી બીજી થઈ જાય.
કાલ અમે જીયાસ ના મમ્મી ને બધા આયા હતા જોવા, નહીં મમ્મી?
મોટી થઈ બે જોઈ.
બહુ મોટી મોટી ફિશ હોય, નાની નહીં હોતી. વેધર આજે બહુ મસ્ત છે.
સાયકલિંગ કરે છે.
આપણે જીયાસ નો Amusement પાર્ક ખુલ્યો છે તો એમાં લઈને જઈએ ફેરીમાં બેસાડવા માટે.
લઈ આવું
હવે જોઈએ આપણે જીયાસની ફેરી કેવી હે. ચલો, આપણે સ્ટોર જોડેથી જ જવાનું. આપણે સ્ટોર આવી ગયો. કેમ સ્ટોરે જવા દો?
પૈસા લે.
પણ પાણી બોટલ લેતી આવું ને.
હા, મોટી જ લાવજે પેલી, એટલે બધાને ચાલો.
એક અડધી ના.
અને એની લાવું પીતા પેલું લઈને
હા, નહીં અહીં લાવીને જીયાસના પિતા ફાવો ને પેલા તો.
મોટી પાહી લઈને.
મોટી તો સાપડ ભરેલી.
અને એની પતિ ના જાય પછી.
બે લાવું, બે ત્રણ.
આપણો સ્ટોર આવી ગયો. બીજલ જાય છે પાણીની બોટલ લેવા. આપણે ઘરેથી ભૂલી ગયા છીએ. આમ તો મમ્મી લેવા, પણ આજ બધું કોમ કરવા પડે ને એટલે ભૂલી ગયા.
બોટલો નહીં એટલે તામ પાર નહીં આવ્યો એટલે પછી.
રોજ ભૂલી જ જોઈ.
ના ના ના, મમ્મી
ના ના, દરરોજ
સ્ટોર હોય એટલે
મમ્મી તો કમ્પ્લીટ લે આવો.
મમ્મી તો ચોરસ એટલે કે ભૂલી જાય, નકર તો.
આપણે વેચાતું લેવાનું હોય, વેચાતું લેવાનું હોય તો આ તો દિવસ ઘેરથી બાટલા પહેલા ભરીએ હોય રાત્રે હજી.
હા,
ના ના, આ તો જવાનું એ ક્યાં નક્કી હતું?
હું તો ભરું નહીં રહું, તને ખબર હે ને, સ્ટોર છે તો હું તો ભર લઉં.
એમ નહીં, પણ આ તો જવાનું ક્યાં નક્કી હતું?
પછી આપડે બોટલો નહીં ઘેર બકાય એટલે.
અને આપણે જવાનું ક્યાં નક્કી હતું? આ તો અચાનક પ્લાન બન્યો.
શું કામ કર્યું?
રોટલી બનાવી,
રોટલી બનાવી, મગ ગરમ કર્યા
બહુ જોરદાર. ભૂમિ આમ
મગ ગરમ
મમ્મી.
નહીં કરતી, પણ આજે બહુ કામ કર્યું.
કર્યા.
હોશિયારીઓ ના મારશો ખાલી ખાલી.
ચલો તો ગાઈઝ, મળીએ ત્યાં સીધા આપણે ચકદોરમાં જઈને.
ગાઈસ, એમનો ગીતો વગાડવાની બહુ ઉતાવળ છે એટલે જુઓ ચાલુ કરશે.
ગાઈઝ, ફાઇનલી આવી ગયા છીએ આપણે આપણો ચકદોર જોવા.
જોઈ લો ફેરી પાછળ, આપણ નજીક જઈને બતાવીએ, ત્યાં જ જઈએ છે.
જોઈ લો પાછળ. ચલો જીયાંશ,
Let's go. જો બધા ઉતરસ, મમ્મી ને બધા.
આપણો કપડો આપણો બદલ્યો નહીં, આપણે જોરદાર જ છીએ.
ચાલો, તમે તો કમ્પ્લીટ જ લાગો.
અમારે તો મોથમાં જ હોય, મારે તો કેસી તેલ નાખીને ફરવા કેનેડા.
અરે
કહું કમ્પ્લીટ જ લાગો. જો પબ્લિક કેવી રાડો પડે, આખું ફૂલ પાર્કિંગ ભરેલું આજ તો.
ઓગરી પક
કેસી તેલ નાખીને ફરી કેનેડા.
લે પકડજે.
કશું નહીં, બહુ ટેન્શન નહીં લેવા. અમે એ દિવસે ફર્યો તો ને.
મારા તેલવાળું જ હોય છે ઓલવેઝ.
બીજલ હાય મમ્મી, તમાર
ના નહીં બેહવું પણ
બેસાય બેહવાનું જીયાંશ ને લઈને યાર.
ચકદોડ મને એમાં તો બે
એટલે તો કરી દેતી કોડી હતી હવાની.
ચાર્જિંગ જ નહીં ફોનમાં.
હા, તો લે મારો ફોન લે, આ એમાં લેવા માટે.
ના ના, વાંધો નહીં. નહીં પછી એમાંથી નો આમાંથી વિડીયો લેવાના નહીં, પછી મારે ભૂલી જવાય બધું. ગાઈસ, મમ્મી કે નેટ કરી આલો, પણ આપણા બેટરી જ નથી. જવાનું બીજલ એન્ટ્રી ત્યાંથી છે બકા. જો જેટલી પબ્લિક મમ્મી જોયું, અરે કમાઈ જશે 11 તારીખ સુધી તો. નીરવ, અહીંથી જવાનું હો.
લેવાનો છે લાગો પાછળ આગળ.
બસ જોઈ લો પાછળ.
આગળ બેલ્ટ લેવાનો હોય.
જો નાના છોકરા કેવી એન્જોય કરે.
બેસાડી કારમાં બેસવું તારે. કઈ બેસાડીએ જો ફેરી બે.
છોકરાને અત્યારે
ગાઈસ, આપણા ઇન્ડિયામાં ગોરો હતી ત્યારે આવો મેળો આવે ને તો એની યાદ આવી ગઈ ને મમ્મી?
તાર મજા આવે ગાંધીનગર.
તાર ગાંધીનગર કોના કોના યાદ છે મેળો, કોમેન્ટ કરજો. અમારો મેળો તો આવો હોય છે હવે અહીંયાનો કેનેડાનો.
અહીંયા એવો જ છે આપડે, બધું જ છે અહીંયા. જો નાસ્તા બાસ્તા બધું જ છે જોયું, પણ એ લોકોનું આપણને ભાવે નહીં, એ લોકોનું જ હોય.
બધું જ મળે. જોઈ લો, આ એન્ટ્રી પોઈન્ટ છે આપણો. આ જો ફેરી, જો મમ્મી લઈને જતા રહ્યા ને. આ જો કેવું ફર.
હા, નાના નાના છોકરાઓ બેઠા છે. પાછળ પેલું ફેરી, આ સાઈડ બધું લસ્સી ને બધું બને છે.
ટિકિટ લઈને આવે બીજલ ના.
બાર્બી એન્ડ પાપા. મમ્મી જોવો ફેરીમાં, ફેરી તો સાઈડ લાઈન. મમ્મી, લાઈન બહુ જ છે હો આજે બધો. ગાઈસ, જોઈ લો, આવી કઈ ગેમ હશે. આ કઈ ગેમ રમવાની ભાઈ, ભૂલ થાવ ને એટલે આમાંથી જે લેવું હોય ને બધું આપે તમને. આ કઈ ગેમ હશે, આપણે જોઈએ. આ કંઈક મૂકેલું છે, જો એને એ આપણે કંઈક એનાથી કેચઅપ કરવાનું નાના છોકરાઓને. ભાઈ, આમાંથી જે લેવું હોય ને એ આપો. તો જોઈએ આપણે જીયાંશ રમતો રમાડીશું એનો, અધરવાઇઝ કઈ નહીં. જો બધા કેટલું મસ્ત એન્જોય કરે છે આવી ફેરી. આ મમ્મી ઊભા, જો અમે લાઈનમાં ઊભા છીએ આ ફેરીમાં બેસવા માટે.
આ બાજુ.
હજુ નીરવ ને બે ભાઈ બુન ટિકિટ લેવા ગયા છે, પણ આયા નહીં હજુ. એટલે અમને કે તમે લાઈનમાં ઊભા રહો જસ્ટ, ત્યાં સુધી નંબર આવી જશે આપણું. મસ્ત વેધર ગાઈસ, એટલે પબ્લિક કેટલી, ફૂલ પબ્લિક છે નહીં મમ્મી? કેટલી લાઈન જો ચકડોળમાં છે કે અમે પાછળ ઊભા છે, એક આગળ સુધી લાઈન છે. અને મામા ક્યાં ગાયબ થઈ ગયા? જો અમે આવું રમ્યો તો મમ્મી મોટું ઢબડું આવ્યું તું અમે અમારે. આ બી ગેમ્સ છે જોવા. પછી આવી રીતે ટોયસ આપે જે લેવા હોય.
આઠસો નોખ.
આ રે રીંગો ભરાવાની બોટલોમાં, પછી તમારે જે લેવું હોય એ આપો. તેમાં નહીં બેસો જીયાંશ, એમ કરતા ગાડી આમાં બેસાડા, ગાડીમાં બેસાડ. તે જા તું લઈને, તે જોડે જા તું લઈને જોડે લાય, પર્સ પકડું. એમ નહીં, હું પર્સ પકડું. નીરવ જો ક્યાં ક્યાં ફરો. જો આ રાઈડ કેવી હે ગાઈસ, આપણે લઈને બેસાયો કે આમાં નાના છોકરાઓને. આમાં હવે જીયાંશ ને બેસાડીશું આપણે. નીરવ, રમવી છે?
$1 ના સિક્સ બોલ આવી.
લાઈમ કે
$1 ના સિક્સ બોલ.
$1 for six ball. રમો નીરવ, કંઈક તો રમો. મજા આવે મમ્મી, આવું બધું રમવાનું, મોટો નહીં.
ફેરી હારું હોય એ જગ્યાએ કર.
જો આજ બધા નાના છોકરા બની ગયા છે.
આપડે જે જોતું હોય ને એમાં નાખવાનો હશે લાગે એવું હો.
આ તો હિન્દીમાં જ હતું, ખાલી હશે.
ના ના, આમાંથી જે વિન થાય તમે માંગો એ આપો.
હા, જો ને 250 પોઈન્ટ થાય તો ઉપરનું લે.
હાય હાય, 50 થયા? સીધા 50 થયા નીરવ? કેટલા થયા? શેમાં આયા? અરે અરે,
50 50 50 જા. ના.
80 80 થયા, 80.
અલે ઉભો રે ની યાર.
40. વાહ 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 નીરવ, જીએસ માટે ટોયસ લઈ આલો આજ તો તમે. 20 ઉપર આવ્યું. જીએસ ખાસ ને બેટા, વગાડે મમ્મી.
એ
શિટ, કેટલા થયા?
140. કશું ના મળે 140.
140 કશું ના મળે? કેટલા થવા જો? તો થઈ રહ્યા.
250
જીવનમાં ના થાય.
હરાવા માંડી બે હાડવું હોય તો જા. એટલે કોઈ નતું ને એટલે ના પાડતો તો ભાઈ. આપડે અહીં ઉભા રહીએ એટલે વ્લોગ બનાવો. જો આવી છત્રી ગાઈસ પર ચાલુ થશે. હા જીયાસ, પકડી રાખજે.
પકડી રાખજો બેટા.
જો આવી રીતે આમાં આવવાનું આ રાઈડમાં. હશે કે બાજુ એરોપ્લેન છે.
એ લોકો તપાસ કરી પછી.
તપાસ કરો. અહીંયા તો બધી સેફટી, આપણા ઇન્ડિયા જેવું નહીં સેફટી વગર બેસાડે.
હેન્ડલ બસ પકડી રાખ.
જો મજા પડી જઈ, જો મજા આવી.
પકડી રાખ બેટા.
કશું નહીં, પકડી રાખશે. તમે તો નાના નાના બે આડો તો એને બેસવા મળે, આપડે મોટો ને તો શું. જો અને છોડી નહીં મેલ્યું. આટલું જ ફર બીજલ, નાના છોકરા જેટલું જ ફર. જીલુ બેસું ને લઈને તો જ એ તો હોય બીજલ.
તાવડામાં તો આપણે બધા બેહીએ.
માર નહીં બેસવું હો, તમે મમ્મી ને બધો બેસો. જો સ્પાઈડરમેન જોવો. મારા મમ્મી ને લાઈનમાં ઉભા છીએ, આમાં બેસાડીશું અહીંયા જીયાસ ને.
આ બાજુ આ બેટા.
બેજો દાદી જોડે.
છ એમાં બે.
જો નીરવ તો થાકી ગયા છે.
ના ના, લઈ લે ભૂમિ, જા બીજા જા, લે લે લે.
પકડ ન.
મેલવા નહીં, ખાલી ખાલી યાર, મેલ ના.
આ તો મુકાઈ જશે, આ તો હવે કંઈક નવું.
હા, નવું નવું થાય તો જ મજા આવે બધું જોવાની. જો પેલા પહાડ છે જેવું લાગે.
બીજલ જાય છે ગાઈસ આમાં જીયાસ ને લઈને.
લે આ મેલ દે.
આ રહ્યો બારનામાં. કેટલી લીધી? છો? હા, બસ એમાં બેસાડ બારનામાં. જો બીજલ ચડી ગઈ છે. આવું બીજો જો ગાઈસ. જીલુ <laughs> જોઈ લો, આપણે જીયાસનો વ્લોગ લેવા માટે ઊભા છીએ અહીંયા. હું હાય કરો, હાય કરો વ્લોગમાં. હાય, મજા આવે તને? મજા પડી ગઈ ગાઈસ, અમારા પૈસા વસૂલ થઈ ગયા.
એરોપ્લેનમાં બેસવું હોય ને. હા.
જો મામા બી આવી ગયા છે.
જીયાન.
વાહ વાહ, હાઈ ફાઈ કરો. મજા આવી ગઈ નહીં જીયાસ ના? બીજી વાર લઈને આવજો કે મામા કે બીજી વાર લઈને આવજો બનો.
હવે કોઈ ધંધા નહીં આ.
આ જીયાસ નો લો.
ગાઈઝ, ભૂમિ આવજો જજો કરે જીયાંશ ના.
આપણા જીયાસ ભાઈ ને જોઈએ.
જો જીયાંશ ભાઈ અમારા ઉપડ્યા ચકદોરમાં, બીજલના જીયાંશ ને બે. જો બધો છોકરો અને માવરો લઈ લઈને બે આવી બધાના.
જીયાસ આવશે હો. મજા પડી ગઈ છે.
હે
મને તો લો ભોળા ભાઈ લો.
ચલો તો ગાઈઝ, આ રીતે આપણું ચકદોર પતી ગયું.
ઉભા રહો ને, લો થોડી વાર.
ચકેડું ફરતું ફરતું.
કતી દાદી બાય કરે, અહીંથી મમ્મી બાય કરે.
જો મમ્મી પેલ બાજુ બાટલા લઈને ઊભી છે.
રહી રહી ટાટા કરો. યસ, તો મજા આવી ગઈ તો કે મમ્મી આમાં જ બેસી રહેવું, બીજી કોઈ રાઇડ્સમાં નહીં બેસવું. પણ આપણે એને બધી અલગ અલગ રાઈડ શીખવાડીશું જેથી એનો ડર ભાગી જાય.
<laughs> ચલો તો ગાઈઝ, હવે બીજી રાઈડમાં બતાવીએ તમને બીજી કઈ રાઈડ છે આગળ. આ રાઈડ પતી જઈ, ઓલમોસ્ટ ડન.
બધું હોય ગાઈસ, અહીંયા મળે જ. જોઈ લો, જે લેવું હોય બધું જ મળે જ. નીરવ જોવે છે કંઈક.
જોવાનું કોઈ નહીં, સોયલે ઊભા તો રહ્યો.
ના ના, સાયલેન્ટ નહીં ઉભું રહેવું. બધું હોય જુઓ, બધું જ મળે, બ્રેસલેટ ને બધું જ હોય, પણ આપણને કશું ગમે એવું નથી. એ શું આ નીરવ?
કેટલાનું આ નીરવ? ટીપીઓ બધું જ છે. આપણને કઈ ગમે એવું નહીં. જો જીયા સામે બેસશે હવે. હા, જીયા બેસીશ ને. જીયા.
એની હાઈટ માપવા લઈ જાય જીઓ.
જો ગાઈસ, પેલી છોકરી કેવું બનાવડાવે ત્યાં સામે જો.
એ પહેરવાનું છે યાર. એ તો કરશે, ટેન્શન ના લે.
બસ બેરી દે તો પેલી ગાડી મેલી કે ના બે.
હા,
અમાર ગાઈસ એકલ ઉવર છે, એકલ ઉવર.
હવે રાખી દીધું, બોલ આલી એકલા એ.
વાંધો નહીં, બેસવા દે ને એકલાનો.
રિયાંશભાઈ નું ચકદોર ઉપડ્યું ગાઈસ.
પકડ બેટા, પકડ.
કશું નહીં થાય તો ધીમું ધીમું જ છે બીજા. તમે કીધું નાના બેસા, પેલા મોટા ના બેસી શકાય. આ નાનું જ છે એટલે તમે તો કૂપન એના માટે લેવા દીધો.
ચકદોરમાં બી આવી જાય ગાઈસ.
ચકદો નહીં નીરવ, પેલું ડ્રેગન નાવડું કહેવાય એને, સી ડ્રેગન કહેવાય, સી ડ્રેગન.
નાવડું નાવડું.
આ નીરવ ટિકિટ લઈને આયા, પણ સી ખબર શું લઈને આયા નીરવ, તમે બતાવજો. આવું કંઈક લઈને આયા.
કોકના હાલ દેવાની 2 ડોલર.
હા, કોક ના હાલ દેજો $2ની મફતમાં. આપે ક્યાં ઉભા રહીશું? પેલ બાજુ ઉભા રહીએ. જીયાન આવશે, અહીંયા આવો. બીજા બેસાડીને અહીંયા આવ્યો હો. જોયું, આટલી હાઈટ હોય તો જ બેસવા દે, આવું બધું હોય. આ જો આ મોટો પડે છોકરો એટલે ના બેસવા દે. એ બીજલ, બીજલ આગળ બેસાડજે. ઓય, પેલું ફેરવ ના કહીએ.
એ
ટાટા કરો ગોળીઓ.
છોડીને જોઈ રહ્યો.
હા
અલી ના, હાલો હાલો કર.
જોઈ ન ચાલે જો.
હા, very good, very good, very good. હવે ખબર પડી ગયો. જો બે બાજમ બાજી કરો છો. છો ગાઈસ, જીયા સામે બેસવા જાય ડ્રેગન માં. એ ગયો તે બીજા લઈને ગઈ.
આવા દુકાન લઈને બેસી જાવ તો કેટલું રડવાનું આવે.
ચીલો બેસી જાઓ.
પકડ પકડ. જીયાસ ભાઈ જ્યાં રોવા નહીં તો હારી વાત. જો જો જેવો હસો. જીયાસ ભાઈ આયા ઈ ગાઈસ. બસ આટલું જ? આટલું જ?
બસ મારાથી છે.
કશું નહીં, નહીં પીવા, એકવાર જઈને આવ્યો ને એટલે.
તેવો હતા.
ગાઈસ, જીયાસ તને મજા આવી જઈ છે. જોઈ રહ્યા હો. જોયા, મજા પડી ગઈ તો. મેં કીધું નહીં બેસો, પણ બેઠો. જીલુ છોકરો છોડ્યો તો તાર છોડ્યો તો એવું જ હોય.
5 ટકા ખવડાવશે.
અમે એવું જ હોય ને, 5 ટકા ખવડાવે. Good good.
તો ગાઈઝ, ફાઇનલી સોફ્ટીનો ઓર્ડર આપી દીધેલો, સોફ્ટી આવી જઈ. બીજલની એની બાકી હે. છેલ્લે કીધી હતી. જો ભૂમિ આવી જઈ હે સોફ્ટીમાં.
બહુ મસ્ત.
કેવી હે ભૂમિ? બહુ મસ્ત.
ટેસ્ટ કરો.
ગાઈઝ, આપણે થોડી ટેસ્ટ કરીએ.
એક નંબર. એકલી ચોકલેટ લીધી તો કડવી લાગત. હા, સરસ છે નહીં હારી? એક નંબર. એકલી ચોકલેટ લીધી હોત ને તો કડવી લાગત. ચમ હાલતો નહીં આલ્યો?
મામા જોડે આવતો.
આવી ગઈ આવી અમારા જીયાંશ ભાઈએ. કેવી હે જીયાંશ? મસ્ત,
મસ્ત નહીં જીલું? એકલી ચોકલેટ લીધી હોત તો કડવી લાગત. બહુ કડવી છે ચોકલેટ.
જોરદાર અને જબ્બર. હજુ આ બધું ચેવો આકાર ચેવો હમ.
જબરો આકાર પાડ્યો છે, લે ખા.
ના, માર નહીં ખાવી. ગાઈઝ,
હાલીન મારા બી લોકો
ખાના થોડી.
બધાના આવી જઈએ, જોઈ લો. આપણે નથી ખાવી.
પૈસા વસૂલ થઈ ગયા.
વસૂલ થઈ ગયા ને? લારી લઈ લેવીએ ઘેર. આપણે આવું મશીને લવાય લાવવું હોય તો.
હું તો ડિમાન્ડના બાર મળવા ને ખાતી હતી હું તો.
ચલો તો ગાઈઝ, જઈએ હવે ત્યાં ઘેર, મળીએ પછી ઘેર જઈને. તો ગાઈઝ, આપણો ફાઇનલી મેરાનો વિભાગ પતી ગયેલો. હવે જઈએ આપણે ઘેર. ઘેર જઈને ઊંઘી જઈશું આપણે થોડી વાર, 2 કલાક. બગલો એવું બોલો. ગાઈઝ, બગલો જ્યો ને તે આપણે બગલાને ચારા પાડ્યા. જો અમાર નેનો બગલો કપડો બપડો જો બગલાય કર્યો ઈ અમારા.
આમાં બે આડવા નહીં જીલું.
જીલું, તમારા ટી શર્ટ તો જુઓ બેટા.
નીચે ઊભી
તો રે બધાને ખબર પડી ગઈ.
આમાં બેહી રહેતી આમ સ્વાદ સાચી.
ચાલ જીયા બધા.
ચલો તો ગાઈઝ, મળીએ તાર ઘેરે જઈને.
શું જમો છો નીરવ?
આ કર.
ભાજી પાવ, પુલાવ, કચુંબર, લીંબુ, થમ્સઅપ.
મમ્મી ને બધા જમવા બેસી ગયા.
જબરજસ્ત ઉપર
જો, ચિયાંશ બી બેસી ગયો છે આજ તો અમારી જોડે. હું બી બેઠી છું.
અયાન છે બેહી ગયો સાચો.
ભાજી, કચુંબર, પુલાવ.
ફટાફટ ખા બેટા.
બીજી લેજે જીયાંશ હો, લેવી હતું.
સટકવા નહીં નકર લાફો મેલે આટલું ખાવાનું હો.
અયાંશ બી.
ચલો તો ગાઈઝ, વાગી જાય રાતના 11:30. આપણો સ્ટોર થઈ ગયો બંધ. જઈએ હવે ઘેર, મળીએ કાલના નવા બ્લોગમાં. તો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. ગાઈઝ, પપ્પા તો બેહી જાય પટ્ટો બટ્ટો પહેરીને.
જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
Good night.
Good night.
મળીએ કાલના નવા બ્લોગમાં.